રથયાત્રા પર્વની હવે ઘડીઓ ગણાઈ રહી છે. નિજ મંદિર છોડીને ભગવાન મામાના ઘરે સરસપુરમાં રોકાય છે, પરંતુ આ પરંપરામાં તમે પણ સહભાગી બની શકો છો. જી હા, જો આપ પણ ઘરે જ જગન્નાથનું મામેરું કરવા માંગતા હો તો તે શક્ય છે. આવો આ વિશેની ખાસ વાત જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂરમુદૈતે દૈવં તદસુપ્તस्य તથૈવૈતિ દુરંગમં જ્યોતિકાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને ભક્તિ સંદેશ કાર્યક્રમમાં રોજે રોજ નિત્ય તમને ઉપાયો અમે કહેતા હોઈએ છીએ, પરંતુ આજે મારે ઉપાય નહીં, પરંતુ આજે મારે વાત કરવી છે મામેરાની, અને એ પણ ભગવાન જગન્નાથજીનું મામેરું. મિત્રો, ખાસ કરીને એવું કહેવાય છે કે મામેરાનો જે પ્રસંગ જે છે, જે પ્રસંગ આખો અલગ જ છે ને એમાંય પાછું ભગવાનનું મામેરું એટલે કે જગન્નાથજીનું મામેરું. અમદાવાદમાં બિરાજમાન ભગવાન જગન્નાથજીનું મોસાળ, જેને આપણે સરસપુર કહેવામાં આવે છે, અને સરસપુરમાં થશે મામેરું. ભગવાનનું મામેરું જે છે એ ભક્તો અહીંયા કરતા હોય છે અને ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હોય કે ક્યારે અમારો નંબર આવે કે જે દિવસ અમે ભગવાનનું મામેરું કરીએ, ભગવાનના મામા બનીએ અને ભાણેજ અને બેન સુભદ્રા અને બલરામજીને અમે વસ્ત્ર અર્પણ કરીએ. આમાં પણ ઘણા લોકો રાહ જોઈ રહ્યા હોય, પણ અમુક લોકોના જ્યારે નસીબ ખુલે છે ત્યારે એમને અવસર પ્રાપ્ત થાય છે. રથયાત્રા પહેલા કરવામાં આવે છે ભગવાનનું મામેરું. આમ તો આજે પરંપરા ઘણા વર્ષો પહેલાથી ચાલુ થયેલી છે. જ્યારની વાત છે કે ત્યારે એક વખત બેન સુભદ્રા જ્યારે પોતાના પિયરમાં આવે છે, ભાઈને મળે છે અને માસીને ખબર પડે છે, ત્યારે મામા લોકો બેન સુભદ્રા અને બલદેવજી અને ભગવાન જગન્નાથજીને પોતાના ઘરે, મામાના ઘરે આવવાનું નિમંત્રણ આપે છે અને ત્યાં મામા દ્વારા પહેરામણી એને આપવામાં આવે છે. બીજું કે જ્યારે લગ્ન હોય ને ત્યારે લગ્નમાં પણ સૌથી વધારે આનંદ જે છે એ મામાને જ હોય છે.
મામા, જેમ પોતાની મા હોય તો માની અંદર ખાલી એક મ આવે છે, મા ખાલી, પણ મામા તો બે મ આવે છે. જે મા કરતા પણ વિશેષ પ્રેમ આપે, મા કરતા સવાયું રાખે એને મામા કહેવાય. એક જમાનો હતો કે જ્યારે બાળકોને સ્કૂલમાં જ્યારે વેકેશન પડે ને એટલે એમના મોઢામાંથી ખાલી એક જ વાત યાદ આવે, ક્યાં જવાનું? તો કે મામાના ઘરે જવાનું. અને મામાના ઘેર જાય ને ત્યારે મામા પણ ભાણેજને જોઈને બહુ ખુશ હોય છે. ભાણેજને જે જ માંગે, જે વસ્તુ ખવડાવે, બધું ફરવા લઈ જાય, ભાણેજને વહાલ કરે છે. એટલે મામા જેટલો મા કરતાં જો વિશેષ પ્રેમ કોઈ આપતું હોય તેને મામા કહેવામાં આવે છે. અને મામા જ્યારે મામેરું ભરે, જ્યારે મામેરાની વાત આવે ત્યારે સરસપુરના લોકો એ ભાણેજને એટલે કે ભગવાન જગન્નાથજીનું સુંદર પોતાની શક્તિ ભક્તિ પ્રમાણે આનંદ અને ઉલ્લાસ સાથે ભરે છે મામેરું. એવું કહેવાય છે કે મામેરું ભગવાનનું ભરવાથી ફાયદો શું થાય, મામેરાના દર્શન કરવાથી ફાયદો શું થાય, મામેરામાં જવાથી શું ફાયદો થાય? જે નાથનું મામેરું કરે છે, જે જગતનો નાથ, જગતનો આધાર, જગતનો ઈશ્વર, જે ભગવાનનું મામેરું કરે છે, એવું કહેવાય છે કે એના જીવનમાં માંગલિક કાર્ય બહુ જ આવે છે. જે વ્યક્તિના જીવનમાં માંગલિક કાર્ય બહુ આવતા ના હોય, સારો પ્રસંગ થતો ના હોય, પ્રસંગ અટકી જતો હોય, લગ્નની વાતો આવતી ના હોય, લગ્નની વાતો અણી સુધી આવીને અટકી જતી હોય, તો એ બધા જ લોકો ખાસ કરીને ભગવાનનું જગન્નાથજીનું મામેરું થાય તો ત્યાં જવું જોઈએ અથવા મામેરાના દર્શન કરવા જોઈએ. મામેરામાં હાજરી આપવાથી, દર્શન કરવાથી અથવા મામેરું કરવાથી પરમાત્મા એમના જીવનમાં મંગલત્વ, મંગલત્વ કહેતા માંગલિક પ્રસંગો એના ઘરમાં ચાહે ન આવતા હોય તો એ પ્રસંગોની શરૂઆત કરાવે છે પરમાત્મા. કેમ કે ભગવાનનો જે પ્રસંગ કરે છે, જે ભગવાનનું મામેરું કરે છે, એની ઉપર ભગવાનની અમી દ્રષ્ટિ હોય છે, કૃપા રહે છે. જીતને તારે ગગન મેં હે ઉતને શત્રુ હોય, કૃપા હો કિરતાલ કી તો બાલના બાકા હોય. એવું કહેવાય છે કે એક સમય તમારો ગમે એટલો સમય ખરાબ હોય, ગમે એટલી ઉપાધિ હોય, બધી બાજુથી રસ્તા બંધ હોય, પણ જ્યાં તમારી ઉપર પરમાત્માની કૃપા હોય ને તો તમારો કોઈ વાર પણ વાંકો નથી કરી શકતો. કેમ કે યત કૃપા તમામ વંદે, ભગવાનની કૃપા હોવી જોઈએ. અને ભગવાનની કૃપા ત્યારે હોય કે આપણે ભગવાનમાં આસ્થા હોય, આપણને ભગવાનમાં ભક્તિ કરતા હોય, ભગવાન ઉપર, ભગવાનની ભક્તિમાં અને પ્રભુની શક્તિ ઉપર દ્રઢ વિશ્વાસ હોવો જોઈએ. અને જે વ્યક્તિ ભક્તો ભગવાનને મનાવે છે, ભગવાનના પ્રસંગો કરે છે, ભગવાનનો તહેવારોને ઉજવે છે, ભગવાનનું જે મામેરું હોય એમાં જાય છે, નાચે છે, કૂદે છે અને ભગવાનને પહેરામણી કરે છે. બેન સુભદ્રા જે લક્ષ્મી અવતાર કહેવામાં આવે છે, બેન સુભદ્રાને જો પણ મામેરું કરવામાં આવે તો એવું કહેવાય છે કે એમના ઘરમાં, એમના જીવનમાં માંગલિક કાર્યમાં ક્યારેય ઊભું રહેતું નથી. અવસર એ બધાનો પરમાત્મા સાચવે છે. આપણે પણ જાણીએ છીએ કે નરસિંહ મહેતાનું પણ પ્રસંગ અવસર આવ્યો હતો અને જ્યારે જે ભક્ત ભગવાનની ઉપર આસ્થા રાખે છે ને, તો ભગવાન એના અવસરને પૂર્ણ કરે છે. પણ ભક્તને ભગવાન ઉપર વિશ્વાસ હોવો જોઈએ. જો તમે પણ આજના દિવસે શક્ય હોય તો મામેરું કરવા માંગતા હોય અથવા મામેરામાં જવા માંગતા હોય કાં તો દર્શન કરવા માંગતા હોય તો સારી વસ્તુ છે. પણ આજના દિવસે તમારા ઘરે જો પણ ભગવાન ઠાકોરજી હોય, બાલકૃષ્ણ હોય, ગોપાલ હોય કે ચાહે જગન્નાથજીનું સ્વરૂપ હોય, તો તમારે આજના દિવસે તમારે પણ મામેરું કરવાનું, મતલબ કંઈક વાઘા લાવીને સુંદર મજાના વાઘા, ભગવાનનું મુંગટ હોય કે ચાહે બંસી હોય કે ભગવાનનો ગળાનો હાર હોય કે પહેરવામાં લડ્ડુ ગોપાલનો કોઈ નવા કપડાં હોય, અલંકાર હોય, તો એ લાવીને એને ખાસ ઉપર એ કપડા ઉપર ગંગાજલનો છંટકાર કરી ઓમ પુંડરીકાક્ષાય નમઃ, ઓમ પુંડરીકાક્ષાય નમઃ મંત્ર બોલીને એની ઉપર ગંગાજલનો છંટકાર કરવાનો, શંખનાદ કરવાનો, ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવવાના અને ત્યાર પછી નવા વાઘા જો આજે પહેરાવવામાં આવે છે, ભગવાનને અર્પણ કરવામાં આવે છે, ભગવાનનું મામેરા સ્વરૂપે તમે કાંઈક ભેટ ભગવાનને અર્પણ કરો છો તો ભગવાન તમારા ભાણેજ બને છે. અને ભગવાન જેના ભાણેજ બને છે, ભગવાન જો તમારા ભાણેજ બને છે, તમે મામેરું સ્વરૂપે મામા બનો છો ભગવાનના, તો ભગવાન તમારા જીવનમાં આવનારી અવરોધ, આવનારી મુશ્કેલી કે આવનારા પ્રસંગોમાં વિઘ્ન એને પરમાત્મા દૂર કરે છે. એટલે ભગવાનનું મામેરું કરવાથી દુઃખ દૂર થાય છે. જોઈએ તો સરસપુરની અંદર ભક્તો ભગવાનને કપડાં, મોજડી, કુંડલ, મુગટ, વસ્ત્ર, સાડી, બેન સુભદ્રા માટે સાડી, અલંકાર, દાગીના, ઘણી બધી વસ્તુઓ, અલંકાર ભગવાનને આપે છે. અને શાસ્ત્ર પણ એવું કહે છે કે જો ભગવાનને, જગન્નાથજીને અલંકાર આપવામાં આવે તો ભગવાન બહુ પ્રસન્ન થાય છે. કેમ કે શાસ્ત્રમાં એવું ઉલ્લેખ છે કે અલંકાર પ્રિયો વિષ્ણુ, જલધારા પ્રિય શિવ, નમસ્કાર પ્રિયો ભાનુ, બ્રહ્મ ભોજન પ્રિય, બ્રાહ્મો ભોજન પ્રિય.
ભગવાન વિષ્ણુને ખુશ કરવા હોય તો અલંકાર આપવા, કંઈક વસ્તુઓ આપી, દાગીના ભગવાનને પહેરાવા, કપડાં, મોજડી વગેરે, કાનના કુંડલ બધું એ ભગવાનને આપવું, કેમ કે ભગવાનને દાગીના પહેરવા ગમે છે. કેમ કે અલંકાર પ્રિય વિષ્ણુ, વિષ્ણુ ભગવાનને બહુ પ્રિય છે આ બધું. અને વિષ્ણુ અવતાર કૃષ્ણ અને વિષ્ણુ અવતાર જગન્નાથજી. શિવધારા પ્રિય, પાછા શિવજીને આવું બધું ભાઈ કંઈ ના ગમે હો. શિવજીને તો ખાલી અભિષેક કરો એ ગમે. શિવ જલધારા શિવ પ્રિય, શિવજીને ખાલી પાણી જ ગમે છે. હવે સૂર્ય ભગવાનને તો ખાલી નમસ્કાર જ ગમે છે અને બ્રાહ્મણને ભોજન પ્રિય છે. તો બ્રાહ્મણ હોય તો એને ભોજન કરાવવું, સૂર્યને નમસ્કાર કરવા, શિવજીને અભિષેક કરો અને વિષ્ણુ ભગવાનની જ્યારે વાત આવે ત્યારે એ ભગવાનને દાગીના પહેરાવો. આવું શાસ્ત્રમાં પ્રમાણ આપેલું છે. તો દર્શક મિત્રો, ખાસ કરીને મામેરાનું પણ એક વિશેષ મહત્વ આપણા શાસ્ત્રમાં રહેલો છે. અને સુંદર મજાની રથયાત્રાની જ્યારે શરૂઆત થતી હોય ત્યારે એ પહેલાં આવું સુંદર મજાનું મામેરું થતું હોય તો ચોક્કસ આપણે પણ ઘર બેઠા મામેરાના દર્શન કરીએ અથવા ત્યાં જઈને ભગવાનના મામેરામાં સહભાગી બનીએ અને કંઈક શક્તિ અને ભક્તિ એની અંદર ભેટ દાન કરી અને આપણે મામા બની અને સાથે ઘરમાં પણ આપણે જો લાલો હોય તો એમાં પણ વાઘા લાવીને આજે પહેરાવાથી પણ ભગવાન તમારે આ ભેટને સ્વીકાર કરશે. દર્શક મિત્રો, સુંદર મજાની જાણકારી આજે આપી છે અને આગળ પણ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું આપ ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.